મારી ચેનલ હસુ પટેલમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું ઝટપટ તૈયાર થતી ગુજરાતી લાપસી, જેમાં લોટ પણ નથી શેકવાનો અને લાંબા સમય સુધી વેલણ પણ નથી ચલાવવાનું. તો ચાલો બનાવીએ ઝટપટ તૈયાર થતી ગુજરાતી લાપસીની રેસીપી. ઘઉંના લોટની ગુજરાતી લાપસી બનાવવા માટે મેં અહીં ઘઉંનો જાડો કરકરો લોટ એક વાટકો લીધો છે, અડધો વાટકો ગોળ લીધો છે અને અડધો વાટકો પાણી લીધું છે, બે ચમચી તેલ લીધું છે અને અડધી વાટકી નાની અડધી વાટકી ઘી લીધું છે. જે વાટકાથી આપણે લોટનું માપ લીધું છે એ જ વાટકાથી આપણે ગોળ અને પાણીનું માપ પણ લીધેલું છે. સૌપ્રથમ આપણે લોટને એક વાસણમાં લઈ લેશું. તેમાં તેલ ઉમેરી અને મોણ આપી દેશું. હાથથી સારી રીતે મોણ આપવાનું છે. જે કોઈએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો મિત્રો અને ફેમિલીમાં શેર કરજો અને લાઈક કરજો. મોણ સારી રીતે અપાઈ ગયું છે. હાથમાં આ રીતે લોટને પ્રેસ કરતા તે બંધાઈ જાય છે. એની પરફેક્ટ નિશાની છે કે આપણા લોટમાં મોણ થઈ ગયું છે. એક વાસણમાં ગેસ ઉપર આપણે જે માપથી પાણી લીધું હતું તે પાણીને ગરમ કરવાનું છે. હવે ગેસ ઉપર આપણે જે માપથી પાણી લીધું હતું તે પાણીને ગરમ કરી અને તેમાં ગોળ ઉમેરી દેવાનો છે અને થોડી વાર માટે ચલાવવાનું છે. બધો ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહેશું. પાણી ઉકળી ગયું છે. બે ત્રણ મિનિટ માટે તેને ઉકળવા દેશું. અહીં ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ગોળવાળું પાણી પણ આપણે અડધી વાટકી જ થવું જોઈએ. જે સાદું પાણી લીધું હતું એ જ માપનું થવું જોઈએ. તો બે ત્રણ મિનિટ થઈ ગઈ છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ગોળવાળા પાણીને એક વાટકામાં ગાળી લેશું. પાણીને ગાળીને તૈયાર કરી લીધું છે, તો તે અડધી વાટકી જ થયું છે. એને આપણે મોણ દીધેલો લોટ છે તેમાં ઉમેરી દેશું. હવે સારી રીતે મિક્સ કરી લેશું.
બધું જ પાણી સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેશું. બધું જ ગોળવાળું પાણી છે તે લોટમાં સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે લાપસી તૈયાર કરવા માટે આ તૈયાર થયેલા લોટને આપણે એક ડીશમાં પાથરી દેવાનો છે. આ રીતથી લાપસી બનાવશો તો એકદમ દાણેદાર અને છૂટી તૈયાર થશે. આ રીતે ડીશમાં પાથરી દેવાનો છે લોટને. આ રીતે લોટ છે તે ડીશમાં પથરાઈ ગયો છે. આ લોટને આપણે બાફવાનો છે, કૂક કરવાનો છે, એટલે એક વાસણમાં મેં ગરમ પાણી થવા માટે મૂકી દીધું છે. પાણી ગરમ થઈ ગયું છે. ડીશને આપણે તેમાં મૂકી દઈશું બાફવા માટે. વરાળ ન જાય તેટલા માટે તેને ઢાંકી દેશું અને પંદરથી વીસ મિનિટ માટે તેને થવા દેશું. તો પંદરથી વીસ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને લોટ છે તે કૂક થઈ ગયો છે. આપણે તેને બહાર લઈ લેશું અને ઠંડો થવા દેશું. હાથથી ટચ કરી શકાય ત્યાં સુધી મેં લોટને ઠંડો થવા દીધો છે. હવે તેને એક વાસણમાં લઈ લેશું. લોટને વાસણમાં લઈ લીધો છે. હાથ વડે તેને છૂટું કરી લેશું. આ રીતે છૂટું કરી લેશું એટલે દાણેદાર લાપસી તૈયાર થઈ જશે. તો છૂટી અને દાણેદાર લાપસી તૈયાર થઈ ગઈ છે. હવે જેના વગર લાપસી અધૂરી છે તે થોડું ઘી ઉમેરીશું કે ઘી વગર લાપસી અધૂરી છે. ઘી ઉમેરી અને સારી રીતે ચલાવી લેશું.
અહીં લાપસીમાં જો તમારે ખાંડ ઉમેરવી હોય તો તમારે ગોળનું પ્રમાણ થોડું ઓછું લેવાનું છે. મેં અહીં ખાંડ નથી ઉમેરી. લોટ શેક્યા વગર અને લાંબા સમય સુધી વેલણ ચલાવ્યા વગર આપણી નવી જ રીતથી ગુજરાતી લાપસી તૈયાર થઈ ગઈ છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.